આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા મારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય સતર શ્રદ્ધાના વિભાગો, શ્લોક સત્તરથી ઓગણીસ. દુન્યવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્યો દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ ત્રણ પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. જે તપ દંભપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી રજોગુણી કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત હોય છે. કેટલીક વખત વ્રત તથા તપ એટલા વાસ્તે કરાય છે કે જેથી લોકો આકર્ષાય અને તેમની પાસેથી સત્કાર, સન્માન તથા પૂજા પ્રાપ્ત થઈ શકે. રજોગુણી લોકો પોતાના અધીનસ્થ મનુષ્યો પાસેથી પૂજા કરાવે છે અને તેમનાથી પગ ધોવડાવી ધન અર્પિત કરાવે છે. તપ કરવાના બહાને થતા આવા કૃત્રિમ આયોજનો રાજસી કહેવાય છે. તેમના ફળ ક્ષણિક હોય છે. તે કેટલાક સમય સુધી ટકી શકે છે, પરંતુ કદાપી ચિરસ્થાયી હોતા નથી. મૂર્ખામીને વશ થઈ આત્મ-ઉડ્ડયન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણવાળું હોય છે. મૂર્ખામીભરી તપસ્યાના ઘણા દ્રષ્ટાંતો છે, જેમ કે હિરણ્યકશ્યપુ જેવા અસુરોએ દેવોનો વધ કરવા તથા અમર થવા અતિ ઉગ્ર તપ કરેલું. તેણે બ્રહ્માજી પાસેથી એવું જ વરદાન માંગ્યું હતું, પરંતુ અંતે તો તેનો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે સંહાર કરેલો. કોઈ અસંભવ વસ્તુ માટે તપ કરવું એ તો તામસી તપસ્યા છે, તેમાં કોઈ શંકા નથી. જય શ્રીમદ નારાયણ.